ભરૂચ જિલ્લામાં શારીરિક કસોટીનું આયોજન કર્યું છે, જેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવતા રેન્જ આઈજી સંદીપસિંહ અને એસપી અક્ષયરાજે ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી સૂચનાઓ આપી હતી. ભરૂચ પોલીસમાં તેર હજાર પાંચસો એકાણું ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓના પોલીસ ગ્રાઉન્ડ પર એકવીસ જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક કસોટીની પ્રક્રિયા શરૂ કરાઈ છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની શારીરિક કસોટી માટે ભરૂચ જિલ્લાને પસંદ કરાયો છે, જેની તમામ તૈયારીઓને એસપી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ આખરી ઓપ આપવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ગ્રાઉન્ડ ખાતે ભરતીની શારીરિક કસોટીની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જેમાં પોલીસ ગ્રાઉન્ડ ખાતે રજીસ્ટ્રેશન, દોડ, ઊંચાઈ, વજન, છાતી સહિત શારીરિક કસોટી ઉમેદવારો આપનાર છે. ભરૂચ જિલ્લામાં પોલીસ બે મહિના સુધી ચાલનાર ભરતીની શારીરિક કસોટી માટે અંદાજિત સાઠ હજાર ઉમેદવારો આવનાર છે, જેમાં રોજના સોળસો ઉમેદવાર પોતાની શારીરિક કસોટી આપી શકશે. અહીંયા પોલીસ દ્વારા મેડિકલ ટીમ, એમ્બ્યુલન્સ સહિતની ટીમો પણ ભરતી પ્રક્રિયા સુધી સ્થળ પર હાજર રહેનાર છે. આ સિવાય બહારથી આવનાર ઉમેદવારો પાસે જો રહેવાની સગવડ ન હોય તો પોલીસ દ્વારા તેમની રહેવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવાશે.
આપણે આવતીકાલથી લઈ અને તેર માર્ચ સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં જે નવી પોલીસની ભરતીઓ જાહેર થઈ છે, એના અનુસંધાને જે ફિઝિકલ ટેસ્ટ અને મેડિકલ છે એની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે. અને એના ભાગરૂપે ભરૂચ ગ્રાઉન્ડમાં પણ, ભરૂચ પોલીસ હેડક્વાર્ટરના ગ્રાઉન્ડમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં દરરોજ મોટી સંખ્યામાં ઉમેદવારો ટેસ્ટ આપવા માટે આવવાના છે. એના ભાગરૂપે અમે આજે હું વડોદરાથી આવીને એની સમીક્ષા કામગીરી, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, શું અહીંયા ફેસિલિટીની જરૂરત છે, શું ફેસિલિટી ઊભી ઊભી કરવામાં આવી છે, જે અમારી એસઓપી છે એ મુજબ તમામ વસ્તુ પૂર્ણ થઈ ગઈ છે કે કેમ, અને જે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે યાદવ સાહેબ, એમની સાથે અને ભરૂચ એસપી જે એમને સપોર્ટ કરવાના છે, એને એક સમીક્ષા કરવામાં આવી છે, ગ્રાઉન્ડની પરિસ્થિતિ જોવામાં આવી છે.